રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સિંહ પરિવારના આંટાફેરા. તો બાવા પીપળિયા ગામની બજારમાં સિંહ પરિવારની જોવા મળી લટાર. શેરીમાં સિંહ પરિવાર આંટાફેરા કરતા સીસીટીવી કેમેરામાં થયા કેદ. તો સિંહ પરિવાર સાથે બાઇક ચાલક દંપતીનો ભેટો થઈ જતા બાઇક લેવું પડ્યું પાછળ. રૂપાવટી, ડેડરવા, બાવા પીપળિયા, ખારચિયા સહિત અનેક ગ્રામ્ય વિસ્તારોમાં સિંહ પરિવારના છે ધામા. સિંહ પરિવારના રહેણાંક વિસ્તારમાં આંટાફેરાથી લોકોમાં ફેલાયો ભયનો માહોલ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.